જય દ્વારકાધીશ, જય આપાગીગા. સતાધાર ધામમાં પૂજ્ય અમારા દાદા ગુરુ મહારાજ શ્રી પરમ પૂજ્ય શામજી બાપુની આજે તેતાલીસમી નિર્વાણ તિથિ છે. તિથિ નિમિત્તે બધા ભક્તો, સેવકો અને સમસ્ત અમારું સતાધાર પરિવાર, ગીગા પરિવાર ના માધ્યમથી અમે આજ મહોત્સવ કરી રહ્યા છીએ. આ મહોત્સવમાં એક સંકલ્પ પણ આજે સંતો, વડીલ સંતો ચલાળાથી, પાળિયાદથી, ચાપડાથી મુક્તાન બાપુ, વલકુ બાપુ, નિર્મળાબા, તોરણિયાથી, પરબથી કરશનદાસ બાપુના પ્રતિનિધિ, અન્ય સંતો અમારા પ્રેમી છે, બધા હાજર રહીને સનાતન પંચની સાક્ષી અમે જગ્યાનો જીર્ણોદ્ધાર કરવા જઈ રહ્યા છીએ. પ્રથમ શિલાપૂજન, દેવળનું ભૂમિપૂજન, સફેદ માર્બલમાં અમે મંદિરોનું નિર્માણ કરી રહ્યા છીએ આપ બધી જનતાને જાણ માટે. આવનારા સમયમાં મકાનનું પણ બાંધકામ ચાલુ થશે. પહેલા મંદિરોનું બાંધકામ કરીએ છીએ. ટૂંક સમયમાં જ અમે બાંધકામની સ્પીડ લેશું અને આપની શ્રદ્ધા અકબંધ રહે એવા અમે હંમેશા પ્રયત્નો કરશું. સતાધાર સમસ્ત સમાજ દરેક વર્ણ શ્રદ્ધાથી અને નિષ્ઠાથી જોડાયેલા છે. દરેક સમાજ ધરતીના છેડા ઉપર જ્યાં જ્યાં રહેતા હોય, Gujarati ભાઈઓ તો ખાસ વર્લ્ડના ઘણા દેશોમાં અમારા સેવકો ભક્તોને અમે આદરપૂર્વક આવકારીએ છીએ. આપની શ્રદ્ધા આપના પૂર્વજોથી લઈને આગળની પેઢીઓથી લઈને અમારા ગીગા બાપુથી લઈને જીવરાજ બાપુ સુધી વર્તમાન સુધી આપ બધા મીડિયાના માધ્યમથી અને લિંકમાં છો અને કરંટમાં છો, આપ બધા જાણો છો. સતાધાર ધાર જ એક સતાધાર એક મંત્ર છે, આપ બધા જાણો છો. અમે એવી ભગવાનને પ્રાર્થના કરશું અમારા ગુરુ પીરોને કે આપની મનોકામના આજ સુધી બધાની પૂર્ણ થઈ છે, થતી રહેશે, થશે. અમે તો માધ્યમ છીએ તમારી શ્રદ્ધાનું, અમે વ્યવસ્થાપક છીએ અને સાધુવાદ સાથે સનાતનવાદ સાથે રહીએ છીએ. આપનામાં પણ સનાતનતા, સાધુવાદ રહે, ધર્મનિષ્ઠા આપની પાકી થાય એવી અમે પ્રાર્થના કરશું. જે જે સમાજમાં આપ જ્યાં જ્યાં વસો છો, માનવ નિર્વાહ કરો છો, ત્યાં સમાજ નિષ્ઠા તમારી મજબૂત થાય, કોમ્યુનિટી પાવર તમારો મજબૂત થાય એવો અમે પ્રાર્થના કરશું ભગવાનને. નવી પેઢી શિક્ષિત બને, સ્વદેશી બને, Skill India, Make in India. વર્તમાન સમયમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અભિયાન ચલાવ્યું છે કે ભારતની શક્તિ ભારતમાં જ રહેવી જોઈએ અને આપણી આર્થિક વ્યવસ્થા સુધરતી જાય છે, નવ યુવા ધન સ્વદેશી બને, સ્વદેશી અભિયાનથી આપણે જીવન નિર્વાહ સારો કરીશું એવો બધાનો અભિગમ છે. આ અભિગમમાં આપ બધા જોડાઈ ગયા છો અને રાષ્ટ્રીય નિષ્ઠા આપણી ખૂબ મજબૂત થાય, નેશનાલિઝમ, પાવર ઓફ કન્ટ્રી જેને આપણે કહીએ છીએ ગુજરાતીમાં, એને કહી શકાય નિષ્ઠા, આપણી રાષ્ટ્રીય નિષ્ઠા પાકી થાય એવો અભિગમ અમે બધા સાથે કેળવશું. આપ બધા સાથે સહિયારો સહયોગ આપજો અને આ ભારતની તાકાત ભારતથી જ, દેશથી જ અને આ સભ્યતાથી ઉજ્જવળ થાય એવી ભગવાનને પ્રાર્થના કરશું. સત્તાધારના જીર્ણોદ્ધારની આજથી શુભ શરૂઆત થઈ છે. બાપુનો તેતાલીસમો નિર્વાણ દિવસ એ મહત્વનો હતો અમારા માટે અને આવનારા સમયમાં બધા ઉત્સવો, મહોત્સવો, વાર તહેવારો, બધા મનોરથો આપની શ્રદ્ધા સાથે, આપની સમર્પણતા સાથે જળવાઈ રહે એવી અમે અભિગમથી આપને બધાની પ્રાર્થના અમે કરશું. આપની પ્રાર્થના આપના પૂર્વજોએ કરેલી છે, આપ બધા સફળ થયા છો. આપ સંતતિ સાથે રહ્યો, સભ્યતા સાથે રહ્યો એવી અમે ભગવાનને પ્રાર્થના કરશું. સંપત્તિ ખૂબ કમાશું આપણે, પણ એ એક વ્યવસ્થાનો ભાગ છે જીવન નિર્વાહ માટે, આવનારી પેઢીની સિક્યુરિટી માટે. પણ આવનારી પેઢી ખૂબ સ્કિલ ઇન્ડિયામાં, મેક ઇન ઇન્ડિયામાં, ટેક ટેકનોલોજીના ઉચ્ચ શિક્ષણથી ટેક ટેકનોલોજી સાથેથી અભિગમમાં જોડાયેલી રહે એવો પણ અમે પ્રાર્થના કરશું. નવયુવા ધન ખૂબ ખંતીલું રહે અને આ રાષ્ટ્રને ખૂબ પ્રમાણિકતાથી આગળ લઈ જાય પ્રાર્થના સાથે જય આપા ગીગા, જય દાન મહારાજ, જય દ્વારકાધીશ.